નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. કોલકાતાના આરજીકર કોલેજના રેપ વિથ મર્ડર કેસમાં દોષી સંજય રોયને શિયાલદાહ કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. આ સાથે કોર્ટે પચાસ હજાર રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. કોર્ટે પશ્ચિમ બંગાળ સરકારને મૃતકના પરિવારને સત્તર લાખ રૂપિયાનું વળતર ચૂકવવાનો પણ આદેશ આપ્યો છે. ચુકાદો આપતી વખતે કોર્ટે કહ્યું કે આ કોઈ નાનો ગુનો નથી, પરંતુ તેને રેર ઓફ રેર ગુનો પણ નથી ગણાવ્યો. શિયાલદાહ કોર્ટે અઢાર જાન્યુઆરી શનિવારના રોજ સંજય રોયને દોષી ઠેરવ્યો હતો. સજાની જાહેરાત પહેલાની સુનાવણી દરમિયાન સંજય ન્યાયાધીશ સમક્ષ દલીલ કરી રહ્યો હતો. તેને ન્યાયાધીશને કહ્યું હતું કે હું દોષી નથી, મને ફસાવવામાં આવી રહ્યો છે, મેં કોઈ ગુનો કર્યો નથી. આગળના મોટા સમાચાર જોઈએ તો ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકાના સુડતાલીસમાં રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા છે. ટ્રમ્પે રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમને અભિનંદન પાઠવ્યા છે. પીએમ મોદીએ એક્સ પોસ્ટમાં લખ્યું છે કે મારા પ્રિય મિત્ર રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને અમેરિકાના સુડતાલીસમાં રાષ્ટ્રપતિ તરીકે શપથ લેવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. પીએમ મોદીએ વધુમાં કહ્યું કે તેઓ ફરી એકવાર તેમની સાથે કામ કરવા અને બંને બંને દેશોના હિતમાં કામ કરવા ઉત્સુક છે. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર પણ ડોનાલ્ડ ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહમાં પહોંચ્યા હતા. વડાપ્રધાનના ખાસ દૂત તરીકે તેમણે ભારતનું પ્રતિનિધિત્વ કર્યું છે. આગળના સમાચાર જોઈએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને માનહાનિ કેસમાં સુપ્રીમ કોર્ટમાંથી રાહત મળી છે. સુપ્રીમ કોર્ટે આગામી આદેશ સુધી ટ્રાયલ કોર્ટની કાર્યવાહી પર વચગાળાનો સ્ટે મૂક્યો છે. જસ્ટિસ વિક્રમનાથ અને જસ્ટિસ સંદીપ મહેતાની ખંડપીઠે ઝારખંડ સરકાર અને ફરિયાદી પાસેથી પણ કેસ રદ કરવાની ગાંધીની અરજી પર જવાબ માંગ્યો છે. સોમવારે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી દરમિયાન ગાંધી તરફથી હાજર રહેલા વરિષ્ઠ વકીલ અભિષેક મનુ સિંઘવીએ હાઇલાઇટ કર્યું હતું કે ફરિયાદ ત્રીજા પક્ષ દ્વારા દાખલ કરવામાં આવી હતી અને માનહાનિના ગુનામાં કેસમાં આમ કરવું સ્વીકાર્ય નથી. સિંઘવીએ પૂછ્યું કે જો તમે પીડિત વ્યક્તિ નથી તો તમે ફરિયાદ નોંધાવવા માટે પ્રોક્સી કેવી રીતે મેળવી શકો? બીજા મોટા સમાચાર જોઈએ તો છત્તીસગઢના ગરિયાબંદમાં સુરક્ષા દળોને મોટી સફળતા મળી છે. સુરક્ષા દળોની ગરિયાબંદમાં નક્સલીઓ સાથે અથડામણ થઈ હતી. આ અથડામણમાં સોળ નક્સલીઓને ઠાર કરવામાં આવ્યા છે. સોમવારથી ચાલી રહેલી અથડામણમાં સુરક્ષા દળોએ સોળ નક્સલીઓને ઠાર માર્યા છે. આ અથડામણમાં એક કરોડ રૂપિયાનું ઇનામ ધરાવતો એક નક્સલી પણ માર્યો ગયો છે. સુરક્ષા દળોએ ગરિયાબંદમાં નક્સલ વિરોધી અભિયાન ચલાવ્યું હતું. એવામાં જંગલમાં સંતાયેલા નક્સલીઓએ ગોળીબાર શરૂ કર્યો હતો, જેનો સુરક્ષા દળોએ જડબાતોડ જવાબ આપ્યો હતો. આ દરમિયાન સોળ નક્સલીઓને ઠાર મારવામાં આવ્યા છે. અત્યારે સુરક્ષા દળોનું તપાસ અભિયાન ચાલુ છે. માર્યા ગયેલા નક્સલીઓની સંખ્યામાં વધારો પણ થઈ શકે છે. જમ્મુ કાશ્મીરથી મોટા સમાચાર આવી રહ્યા છે. જમ્મુ કાશ્મીરના રજૌરી નજીક આવેલા બાદલ ગામમાં દોઢ મહિનામાં એક જ પરિવારના સત્તર સભ્યોના મોત થયા છે, પરંતુ આ મૃત્યુના કારણ વિશે હજુ સુધી કોઈ સુરાગ મળ્યો નથી.
કેટલાક પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ઝેરનો ઉપયોગ થયો હોવાનું બહાર આવ્યા બાદ પોલીસે એક ખાસ તપાસ ટીમની રચના કરી છે. આ ટીમ સતત લોકોની પૂછપરછ કરીને કેસ ઉકેલવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ હજુ સુધી કંઈ પણ સ્પષ્ટ થયું નથી. સતત થઈ રહેલા મૃત્યુના કારણે લોકોમાં ભયનો માહોલ છે.